બાજુમાં દેખાય છે કે કયો વિડીયો હતો. હવે તેની લિંક નાખશું ને જોઈએ એની અંદર કેટલી, ને તમને પણ દેખાય કોણ છે. ફની. તો તમે ઇન્સ્ટાગ્રામ યુઝર નેમ તમને દેખાય, ડિસ્ક્રિપ્શનમાં પણ દેખાય છે. તમે મને ડાયરેક્ટ કમેન્ટ નાખો, ડીએમ કરો મને, એટલે તમને બ્રેડનું લઈ જાવ ને તમને મને ગયા છો ફાઇનલી લેવા માટે. જલસા છે ભાઈ, તારા જલસા છે યાર. આ
ऊपर હમણાં લાઈટ કરું.
ચલો બાવો થઈ ગયો છે યાર. તો કે આખી ટિંડોળ પાર્ટી બેઠી.
गंजा हो गया यहाँ पर है, ये भी है, हर्षिल भाई है, ये जो रुद्र।
હર્ષિલ દાદા. તો welcome back to new vlog કે અંદર અત્યારે વિડીયો આપણે હાથ સાને ચાલુ કરી છે. તો કેના માટે ચાલુ કરી છે તમને ખબર છે. તો આજનો આખો વિડીયો કેના ઉપર થવાનો, આખો તો નથી થવાનો, જેટલો પણ થાય એટલું તમને કહી દઈશ. તો ફાઇનલી આજે આ બેટનો ગીવ અવે વાળાનો વિનર આપણે અનાઉન્સમેન્ટ કરી દેવાનું છે કે કોણ જીતું છે ને કોણ નહીં. કમેન્ટ કંઈક 10-15 આવી હતી, પણ કેટલી તમારી કમેન્ટ આવી હતી, ક્યુએનએમાં પણ આવી હતી કે બેટનું ગીવ અવે ક્યારે કરશો, ક્યારે કરશો, ક્યારે કરશો, ક્યારે કરશો. તો ફાઇનલી આજે બેટનું ગીવ અવે કરી નાખવાનું છે. તો જોઈએ હવે કેની લિસ્ટ નીકળે કેની નહીં. એ બેટ ત્યાં પોગાડી દેશું તો પેમેન્ટ જે બધું જે છે એ આપણે કરી દેશું. તો ફાઇનલી ભાઈ આપણું આવી ગયું છે બેટ ને યુગલો આવી ગયો આપણો કેમેરો હેન્ડલ કરવા માટે. તો આજે અનાઉન્સમેન્ટ કરી દે કે કોણ જીતું છે ને કોણ નહીં. તો બેટનું ગીવ અવે છેલ્લે લગીને બેના રહેજો. હવે આપણે પહેલાં તો જે વિડીયોની લિંક છે થોડોક આગળ આવી જાય ભાઈ, અમારો અડધો જ સીન લેજે, આખો ન રહેતો. તો જે પણ આપણો વિનર છે ને આપણે ગૂગલની અંદર આપણે જે વિડીયોની લિંક નાખશું એનાથી જનરેટ કરીને ઓટોમેટિકલી દઈ દેશે કે કોણ જીતું છે ને કોણ નહીં. તો આ બેટ છે તમને ખબર છે, આપણે પહેલાં કેટલી વાર વિડીયોમાં દેખાડી દીધું છે. તો ફાઇનલ એનું આજે અનાઉન્સમેન્ટ થઈ જશે ને કેટલી કમેન્ટ આવી તો હમણાં જોઈ લઉં ને પહેલાં તમને લિંક નાખી દઉં કે કોણ કોણ જીતું છે ને કાંઈ સ્ક્રિપ્ટેડ નથી થવાનું. જે પણ પહેલી વાર જે રેન્ડમ લે છે ભાઈ એને દેશું. હા, તો ફાઇનલી આપણે હવે નાખીશું કે કોનું નામ આવશે ભાઈ, તું જોજે હો યાર. હા હા રહી ગયા એટલે તમને પણ દેખાય કોણ છે. ક્રેઝી ફની બેટનું ગીવ અવે ક્યારે કરશો ભાઈ? તો ફાઇનલી ભાઈનું નામ આવી ગયું છે ક્રેઝી ફની. તો એ ભાઈ તમે વિડીયો જોતા તો ફાઇનલી તમે બેટનું ગીવ અવે જીતી ગયા છો. તો તમને સ્ક્રીન ઉપર દેખાય છે, ઉભા રહ્યો, આ બટન દબાવો તો સફેદ એટલે ફોટો પડી જાય. તો ફાઇનલી ભાઈ તમે આ વિનર જીતી ગયા છો. તો મને ઇન્સ્ટાગ્રામ તમને યુઝર નેમ તમને દેખાય છે, ઇન્સ્ટાગ્રામ ઉપર મને ડાયરેક્ટ મેસેજ નાખો અને તમે બેટના વિનર જીતી ગયા છો. હાલો તો ભાઈ પકડતો મોબાઈલ. તો આનું મોઢું તો જોવા જેવું છે યાર, અત્યારે તો જીતો નથી એટલે. તો આ બેટ તમે લઈ જાજો, ન્યૂ નવે નવું તમને દેવામાં આવશે એટલે તમારું ગામ મને કહી દેજો. ઇન્સ્ટાગ્રામ યુઝર નેમ તમને દેખાય છે તો ફટાકથી તમે ઇન્સ્ટાગ્રામની અંદર મને મેસેજ કરી દેજો ભાઈ, તમારો કોન્ટેક્ટ નંબરની મને બધું નાખી દેજો, તો એનાથી તમને આખું રિઝલ્ટ આપી દઈશું કે કોણ જીતું છે કોણ નહીં. તો ક્રેઝી ફની ભાઈ તમે ફાઇનલી વિનર જીતી ગયા છો. તો મોઢું જોવા જેવું છે, એ હારી ગયો તેના માટે. જો બાકી જીતાડવો હોત ને તો હું એને જીતાડી શકત. તો ફાઇનલી ક્રેઝી ફની એની યુટ્યુબ ચેનલ જે વ્લોગર એને મેસેજ કર્યો તો એનું નામ ફાઇનલી આવી ગયું છે. એનું નામ પહેલી વાર તમને આવી ગયું છે ક્રેઝી ફની. તો ફટાકથી ભાઈ તમે ઇન્સ્ટાગ્રામ યુઝર નેમ તમને દેખાય, ડિસ્ક્રિપ્શનમાં પણ દેખાય છે, તમે મને ડાયરેક્ટ કમેન્ટ નાખો, ડીએમ કરો મને, એટલે તમને બ્રેડનું લઈ જાવ ને તમને મને તમારો કોન્ટેક્ટ નંબર મને નાખી દેજો, એટલે તમને ફોન અને કોન્ટેક્ટમાં વાત કરીશ ને તમારું ગામ ને બધું કહી દેજો. તો તમે વિનર થઈ ગયા છો ફાઇનલી યાર, finally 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 finally.
Control.
તો કેવું લાગે છે ભાઈ તને? કેવું લાગે છે? નથી સારું લાગતું? વિનર નથી. આજે આપણે ગીવ અવે કરવાનો છે મુંજામાં. તમ તારે 1K થશે આ ચેનલ ઉપર. 15 દિન અમારા પપ્પાએ ટાર્ગેટ દીધો છે. અત્યારે છે 890. તમે વિડીયો જોતા હશો ત્યારે કેટલા છે મને નથી ખબર. તો 1K થઈ જશે એટલે ફાઇનલી પાછું ગીવ અવે કરશું ને નેક્સ્ટ વિડીયોની અંદર કહી દઈશ કે કેનું ગીવ અવે કરશું આપણે. આઈફોનનું કરી દે, આઈફોનનું ગીવ અવે કરી દે.
नहीं, मैं नहीं मानता।
આપણી ઓકાત નથી યાર આઈફોનનું ગીવ અવે કરવાની. તો એક બેટનું તો આપણે ગીવ અવે કર્યું છે ને ભાઈ ફાઇનલી જીતી ગયા છીએ. એટલે મને કમેન્ટમાં કહી દેજો કે હાજી કેવો ગીવ અવેનો વિનર વાળો જોઈશે, ગીવ અવે વાળો વિડીયો જોઈશે. તો ફાઇનલી કરશું, હજી એક 1K થઈ જશે તેના માટે. તો આનું તો મોઢું જોવા જેવું છે યાર. તો અત્યારે આપણે 20 વાળો સિક્કો જોયો છે, પેલી ફેર જોયો છે. 20 વાળો સિક્કો જેવું મેં જોયો જ નથી કે કેવો હોય કેવો નહીં. તો ફાઇનલ જોઈ લીધો ને હવે જવું આપણે દૂધ લેવા માટે. તમને દેખાડું દૂધ કઈ રીતે લેવા જઈશ. ગાડીની લાઇટ કેવી લાગે છે મને કમેન્ટમાં કહી દેજો ભાઈ. અત્યારે લાઇટ તો આમાં કાંઈ છે જ નહીં, ખાલી ઇન્ડિકેટર ખાલી ચાલુ કર્યા છે એમને એમ કટમાં રાખવા માટે. હવે દૂધ લેવા જવું. ફાઇનલી આપણે આવી ગયા છીએ ભાઈ પરવેજની દૂધ લેવા માટે. માહી દૂધ વાટે ઓ ભાગવું જ પડે ભાઈ, ભાઈ આવે એટલે. કા કેવલ શું છે? જલસા છે ભાઈ, તારા જલસા છે યાર. હા માન સન્માન.
ઉભો હમણાં લાઈટ કરું. 2 2 4 2 6 ને 7. હાલે 5 એમ દીધા, 7 ને 5 13, 13 પેપ્સી લેતા જાઓ.
દલો અત્યારે ભાઈ પૈસા ગણતો તો ભાઈ, ગલ્લા આગળ પૈસા બહુ વધી ગયા છે, બહુ વધારે ગણતો તો પૈસા.
હાય ગાઈસ,
આ દલા માલદાર પાલટી છે તું તો. હા બધો ટકો બકો કાઢી નાખ્યો યાર.
હમ તો હે टकला गंजा हो गया,
પૈસા તમે જોયા, પૈસા તમે જોયા, પૈસા ગણવાનો દલો બાવો થઈ ગયો છે યાર. તો કે આખી ટિંડોળ પાર્ટી બેઠી.
गंजा हो गया। यहाँ पर है, ये भी है, हर्षिल भाई है, ये जो रुद्र है वो उसका नाम क्या बताया?
હર્ષિલ દાદા, બલદેવ સિંહ.
बलदेव सिंह है, उसका नाम कान्हा है।
तो बाबा हिंदी थार दिया है और जेठालाल है यहाँ पे। ओ मेरा लिए भाग लेता है यहाँ पे। हिंदी करवाना આપણે दूध
भाग नहीं लेने का, पेप्सी लेके आ, हमको पेप्सी खाने की इच्छा हो रही है।
मुझे भाग तो लिया दे। अले अले मेरा पैसा ले, मेरे पैसा ले तू। અલે તો ભાઈ રાજકોટ જંકશનથી આપણી ટ્રેન નીકળી ગઈ છે. તો આટલો બધો ભાઈ ભડીકો બડીકો લઈને આપણે નીકળી ગયા છીએ. તો અત્યારે વાગ્યા છે સાંજના 10:45. 10:45 વાગે તમે એમ લોકો કહેતા હશો ને કે યુટ્યુબ હેલું છે, યુટ્યુબ હેલું છે, હેલું નથી. તો ડેઈલીના મારા 10:45 તો ડેઈલી વાગી જ જાય છે યુટ્યુબના કામ કરતા. અત્યારે બે વિડીયોનું એડિટિંગ થઈ ગયું, બેના થંબનેલ બની ગયા, બેનું લખાઈ ગયું, ટાઇટલ બાઇટલ ટાઈમ બાઈમ લખાઈ ગયું. એટલે તમારા સવારમાં 8 વાગે તમારે વિડીયો જોવો જોઈએ ને, તોય તમે લોકો યાર વિડીયો લાઇક નથી કરતા, ચેનલને સબસ્ક્રાઈબ પણ નથી કરતા. તો હજી લગીને તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજનો વિડીયો ગમે વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ને જે જીતો છે ને એ મને કમેન્ટ નાખી દેજો, ઇન્સ્ટાગ્રામમાં મને ડીએમ કરી દેજો તમે જીતી ગયા છો તેના માટે. Bye bye.